નાની નાની.
શું કીધું કે આગળનું કીધું તું?
એ એમ.
એકલો દેખલો.
જેને પેનામાં જાય ને અંદર રે. અંદર રે.
એ પૂજી.
વરસાદ ચાલુ છે અત્યારે. અત્યારે ડાંગર બાંગર પાકી ગઈ છે, વાડી પણ લીધી છે, પણ વરસાદ ચાલુ છે તો અત્યારે બધાને નુકસાન થવાનું છે. ડાંગર પલળી ગઈ છે બધાને. વીડિયો ઉતારવા માટે ધાબા ઉપર આવી છું. જો વરસાદમાં અરે વરસાદ ચાલુ છે અત્યારે. ના ડાંગર વાવેલી છે. જો વાતાવરણ કેવું છે તમને બતાવું. જો મારા પપ્પાને ઘરે હું આવેલી છું તો અહીંયા છે વરસાદ વધારે ચાલુ છે. 2 દિવસથી તો ઓછો હતો, પણ આજે થોડો વધારે પડ્યો છે. ને આ ડાંગરને બી વાવેલી છે, પણ ડાંગર વરસાદ આવ્યો એટલે નીચે નમી ગઈ છે. જુઓ, અત્યારે બહુ બધો વરસાદ ચાલુ છે અને હજી પણ આવશે વરસાદ. જુઓ, બધે પાણી પાણી થઈ ગયું છે. બીજે વાઢી લીધી છે અને બીજાને વાઢવાની બાકી છે. અમારે વાઢી લીધી હતી અડધી અને અડધી બાકી છે. અને બહુ જ વરસાદ ચાલુ છે તો બહુ બધું નુકસાન જવાનું છે ડાંગરવાળાને. હું આવી છું બસ છત્રી લઈને વીડિયો બનાવવા માટે, તો જોજો વીડિયો પૂરો સુધી. અમારા વાતાવરણ કેવું છે, તમારે અહીં વરસાદ ચાલુ છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારે તો અત્યારે અહીંયા બહુ જ વરસાદ ચાલુ છે. તો છત્રી લઈને વીડિયો બનાવવા માટે તો તમે વીડિયો જોજો મિત્રો. જો અમારે અહીંયા નળિયાવાળા ઘર હોય છે. અત્યારે તમને બતાવવા માટે જ અહીંયા વીડિયો બનાવવા માટે આવી છું. ખેતર અને ઘર અને બધું જોડે જોડે જ હોય છે અમારે. જો મિત્રો, બસ વીડિયો બનાવી લીધો મેં. અને હવે હું ઘરમાં જાઉં ને હું પલળી જઈશ તો કપડાં તો સુકાઈ છે પણ નહીં. આ શાક છે, શાકનું લાકડું આવે છે ને એ શાક છે. અમારે આવી રીતે દૂર દૂર ઘર હોય છે, નજીક નજીક હોતા નહીં. જો મિત્રો.
ખેતરમાં પણ એટલું પાણી ભરાઈ ગયું છે. જો, હમણાં જ 2 દિવસ થયા ડાંગર વાડી છે. ના દેડકો છે, જો કૂદકા મારે છે દેડકો. જો, બહુ મોટો છે દેડકો, કૂદકા મારતા જઈને જાય છે. જો, બસ હવે ઘરમાં જતી રહું, નકર હું પલળી જઈશ તો મારે કપડાં પણ સુકાવાની મુશ્કેલી પડી જશે. અહીંયા તો અત્યારે તડકો આવતો નથી. ના બધા બેઠા છે.